મારુતિ સુઝુકીની eeco ગાડી, આ ગાડી મિત્રો વેચવાની છે. આ ગાડીની મોડલની વાત કરીએ તો 2019નું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ફક્ત એક ઓનર ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી જ મિત્રો છે. ગાડીમાં ટાયર સારા છે, મ્યુઝિક સિસ્ટમ શરૂ છે. આ eeco ગાડી મિત્રો ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ કંપની કન્ડિશનમાં છે અને ગાડી મિત્રો ઘરઘરાવ સાચવેલી ગાડી છે. મિત્રો, તમે પણ અમારી ચેનલ ઉપર જાહેરાત આપવા માંગો છો તો અમારા whatsapp નંબરમાંથી તમારી જાહેરાત તમે મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 3,90,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળે છે. મિત્રો, તમારું સિબિલ સ્કોર સારું હોય તો આ ગાડી માટે લોન પણ થઈ જાય એમ છે. તો રૂબરૂ સ્થળ માથે જઈ તમે લોન વિશે જાણી શકો છો. મિનિમમ 3,60,000ની લોન થાય એવી ગાડી છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો, અમારો વિડીયો જો તમને ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ eeco ગાડીની માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, ત્યાંથી જોઈ વાંચી છતાં ન સમજાય તો ગાડી માલિક સાથે વાત કરી તમે માહિતી મેળવી શકો છો.